જી.
હું હેમા શુક્લ, એડવોકેટ, જુનાગઢ. જુનાગઢમાં 43 વર્ષથી વકીલાત કરું છું. અત્યારે જે જુનાગઢમાં કરંટ ઇસ્યુ ચાલી રહ્યો છે એ અંગે મેં આઈએમએ અમદાવાદને અને હેલ્થ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટને એક લેટર લખેલો છે. કારણ એ છે કે જ્યારે મોટા અંબાજી, ગિરનાર પરના અંબાજીના મહંત શ્રી તનસુખગીરી બાપુ રાજકોટમાં ગોકુળ હોસ્પિટલમાં આઈસીયુમાં એડમિટ હતા અને કોમામાં હતા, તે દરમિયાન એમના અડધી રાત્રે જઈ અને એમના અંગૂઠા કોઈ પણ ડોક્યુમેન્ટ્સમાં બધામાં લઈ લેવામાં આવેલ છે અને આ અંગે હોસ્પિટલ સામે અને ડૉક્ટર પ્રકાશ મોઢા સામે અને બીજા ડૉક્ટર સામે એક્શન લેવા માટે મેં ગવર્મેન્ટને અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને લેટર લખેલો છે અને એની કોપી જે છે એ મેં કમિશનર રાજકોટને અને આઈજી રાજકોટ રેન્જને મોકલેલી છે, કારણ કે આ કોગ્નિઝેબલ ઓફેન્સ છે એટલે એફઆઈઆર લેવા માટે મેં આ કોપીસ મોકલેલી છે. આ એક બહુ ગંભીર ગુનો છે ક્રાઇમની રીતે, આઈપીસીની રીતે અને સામાજિક રીતે, કે આવી રીતે આઈસીયુમાં કોમામાં રહેલું આપણું પેશન્ટ અને એની માલ મિલકત પણ જો સલામત ન હોય અને ડૉક્ટરની હાજરીમાં, ડૉક્ટરની સંમતિથી આવા બધા કૌભાંડો ચાલતા હોય તો આ ક્યાં જઈને અટકશે? આપણા ન બોલવાના પરિણામો આ ખ્યાતિ હોસ્પિટલ જેવા આપણે જે જોઈએ છીએ. ધોળે દિવસે પણ આપણા ગમે તેટલા નજીકના સગા હોય તો પણ આપણને આઈસીયુમાં જવા દેવામાં આવતા નથી ખબર કાઢવા પણ. એ અડધી રાત્રે આટલી મોટી ગેંગ, તોમતદાર પોતે, પછી નોટરી, એડવોકેટ, સાક્ષીઓ વગેરે બધાને જ લઈ અને ત્યાં પહોંચી જવું અને બ્રેન ડેડ કોમામાં રહેલ વ્યક્તિના અંગૂઠા લઈ લેવા એ એક બહુ જઘન્ય કૃત્ય છે. એટલું જ નહીં પણ બહુ મોટો ક્રાઇમ ને ઓફેન્સ છે. આ તોમતદારોને જવા ન દેવાય, નહીં તો સમાજ ઉપર બહુ ખોટો આનો ઇમ્પેક્ટ પડશે અને બધા ડોક્ટરો જો આ રવાડે ચડશે તો આપણી કોઈના માલ મિલકત અને જાનની સલામતી નહીં રહે. સૌથી મહત્વની બાબત એ છે કે પૂજ્ય તનસુખગીરીજી ખરેખર ત્યારે કોમામાં હતા કે ડેડ બોડીનો અંગૂઠો લેવામાં આવેલો છે. એવું પણ બની શકે કે અંગૂઠો લઈ અને તાત્કાલિક નળીઓ કાઢી લેવામાં આવી હોય અને મર્ડર પણ હોઈ શકે. આમાં જે વ્યક્તિ આવું કરી શકે એ બધું જ કરી શકે અને આ બધું કરુણતા એ છે કે ડોક્ટરની હાજરીમાં બનેલું છે. નહીં તો સામાન્ય રીતે હોસ્પિટલમાં નીચે સિક્યોરિટી હોય, સીસીટીવી કેમેરા હોય, અડધી રાત્રે આટલા બધા માણસો આઈસીયુમાં પહોંચી જાય અને આવી રીતે અંગૂઠા લઈ લે એ શક્ય જ નથી. અને જો એ શક્ય હોય તો ભવિષ્યમાં ડૉક્ટરના હાથમાં આઈસીયુમાં, હોસ્પિટલોમાં પણ આપણા કોઈને જાનની કે માલની કોઈ સલામતી નથી. તો આ કોઈ પણ સંજોગોમાં ચાલવા ન દઈ શકાય. હાલ હું કોઈની એડવોકેટ નથી, કોઈ સંતની ફોલોઅર નથી કે કોઈ સંત મારા દુશ્મન નથી. મારી એ લાઈન જ નથી, મારો એ વિષય નથી. પણ આ માત્ર એક બહુ મોટો સામાજિક ગુનો છે, આપણા બધાની સલામતીનો સવાલ છે અને આવું ડોક્ટરો મારફત કે હોસ્પિટલો મારફત કોઈ પણ સંજોગોમાં ચાલવા ન દઈ શકાય. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની આ બધી બહુ મોટી જવાબદારી છે કે આ બધાને કંટ્રોલમાં રાખે અને આની ઉપર એક્શન લે, અને જો ન લે તો એની સામે પણ લીગલ એક્શન લેવાઈ શકશે અને હું ચોક્કસ લઈશ. એટલે આટલા માટે થઈ અને મેં આ એફઆઈઆર લેવા માટે આપેલું છે કમિશનરને અને પેલાને અને આઈએમએને, એને આ લેટર લખેલો છે. સંપૂર્ણ મારા પોતાની જ જવાબદારીથી અને વ્યક્તિગત મારી રીતે જ લખેલો છે. મેં કોઈના બિહાફ ઓફ આ લેટર લખેલો નથી. ફરિયાદી હું પોતે જ છું.